ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ઊભો થયો ત્યારબાદ ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે લોકોને આ મુદ્દો ભૂલાઈ રહ્યો છે. લોકો ક્યાંક ને ક્યાંક હવે ડાયવર્ટ થઈ રહ્યા છે અને દારૂ અને ડ્રગ્સનો મુદ્દો જ સાઈડમાં રહી ગયો. પરંતુ હવે આ તમામ બાબતોની વચ્ચે ગીર સોમનાથમાંથી દારૂ અને ડ્રગ્સના મુદ્દાને લઈ અને એક આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. કોણે આંદોલન શરૂ કર્યું, શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દે આપણે જોયું કે jignesh mevani દ્વારા રજૂઆતો કરવામાં આવી, ત્યારબાદ હવે ક્યાંક ને ક્યાંક jignesh mevani પણ શાંત જોવા મળે છે, અન્ય લોકો પણ શાંત જોવા મળે છે. લોકો દ્વારા રેડો કરવામાં આવી રહી છે, જનતા રેડ પણ કરવામાં આવી, પરંતુ આ તમામ મુદ્દાને લઈ અને હવે ગીર સોમનાથના પૂર્વ ધારાસભ્ય punja vansh મેદાને આવ્યા છે અને પ્રતિક ધરણા પર બેઠા છે. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને punja vansh દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
પડે દર મહિનાની 20 તારીખે લઈ જાય. પોલીસના જમાદારના, બીટ જમાદારના નામ આપ્યા કે આ લોકો આવીને હપ્તો લઈ જાય છે, અને છતાં એની સામે એસપીને કાર્યવાહી કરવાની છૂટતું નથી. અને ત્યારે આજના માધ્યમ દ્વારા, પ્રત્યેક ઉપવાસના માધ્યમ દ્વારા gir somnath જિલ્લાના એસપી પાસે અને સ્થાનિક પોલીસ પાસે અમે માંગણી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે જેલમાંથી લખાયેલો લેટર એ પણ સ્પષ્ટ થઈ ગયું કોણે પોસ્ટ ઓફિસ શાખામાં જઈને પોસ્ટ કર્યો, કોણે તપાસ કરી, એની તપાસ કરવામાં આવે. 13 વખત દમણથી દારૂ મગાવવામાં આવ્યો એવો બુટલેગર લખે છે, તો એ દારૂ કોણે કોણે મગાવ્યો, કોણ કોણ ભાગીદાર છે, ઉનાનો ધારાસભ્ય એમાં ભાગીદાર છે કે નથી, એની તપાસ કરાવડાવો. અને તપાસ જો ભાગીદાર ન હોય તો લોકોને સત્ય સંભળાવો, સાચું કહો કે આ ભાગીદાર નથી. તમે એકવાર તપાસ કરીને નક્કી કરીને કયો, પછી અમે બીજા પુરાવા આપવા પણ અમે તૈયાર છીએ. જેમ જેમ સમય જતો જશે એમ પુરાવાઓ હજી ઘણા બધા માર્કેટમાં આવતા જશે. ઘણા બધા પુરાવા આપવા વાળા છે મારી સિવાયના, કોંગ્રેસ પક્ષ સિવાયના પુરાવાઓ મળશે જો તમારામાં જો નૈતિકતા અને ત્રેવડ હોય મેળવવાની. એટલે એની તપાસ કરવામાં આવે. ઉનાના ધારાસભ્ય દ્વારા એક ઉના શહેરના એક વેપારીને બેફામપણે ગાળો આપવામાં આવે છે. ગાળો જાહેરમાં સાંભળી ન શકાય.
જાહેરમાં બેન દીકરી, મા દીકરી કોઈ સાંભળી ન શકે એ પ્રકારની ગાળો આપવામાં આવે છે ચૂંટાયેલા જનપ્રતિનિધિ દ્વારા. ત્યારે આ વિડીયો જે જાહેર ઓડિયો જાહેર થયો છે, ત્યારે ઉના પોલીસે આ ઓડિયાને આધારે પોલીસ ફરિયાદ દાખલ કરીને એની સામે તપાસ કરવામાં આવે કે આ ગાળો દીધી એ કોણ હતી ને કોને ગાળો આપવામાં આવી. હું જાહેરમાં કહેવા માંગુ છું, લોહાણા સમાજના, એનું નામ છે કૌશિકભાઈ સુબાને બેફામપણે ગાળો આપવામાં આવી. એક બુટલેગરને ગાળો આપવામાં આવી, એનો વિડીયો જાહેર થયો છે. એક ખાંડ, એક ગેરકાયદેસર ખાણ ચાલે છે, ખાણ ઉપર જાય છે, ત્યાં બેફામ ગાળો બોલે છે, એની તપાસ કરવામાં આવે અને પગલા લેવામાં આવે. એક ત્રીજો વિડીયો જાહેર થયો છે અને એ વિડીયાની અંદર સ્પષ્ટ કહેવામાં આવે છે કે હું 30 વર્ષથી ક્રાઇમની સાથે જોડાયેલો છું. મારો ક્રાઇમ જે છે એ ન દેખાય અને જેની સાથે વાત કરે છે એને એમ કહે છે કે તમારો ક્રાઇમ છે એ દેખાય. ત્યારે ઉના પોલીસને ઉના પીઆઈને હું માંગણી કરું છું કે આ જે વિડીયો જે છે એ વિડીયો લઈને એની પોલીસ ફરિયાદ દાખલ કરો અને તપાસ કરાવડાવો. ધારાસભ્ય ખુદે ખુલાસો કરવો જોઈએ કે આ વિડીયો જે આવ્યો છે એમાં હું નથી, મારો કોઈ ડુપ્લિકેટ છે, આ મારો અવાજ નથી, તો એને સાબિત કરવું જોઈએ, સાબિત કરવું જોઈએ કે આ હું નથી. આ સિવાયનો એક બીજો વિડીયો જાહેર થયો છે, એમાં હથિયારની વાત થાય છે, હથિયાર દેવા લેવાની વાત થાય છે. તો એ હથિયાર લેવા દેવાની વાત કોની સાથે હતી, કોણ હતા અને એની સાથે શા માટે વાત કરવાની જરૂર પડી, એની પણ તટસ્થ તપાસ કરીને ઉનાના નાગરિકોને સાચી વાસ્તવિક, સાચી હકીકતથી વાકેફ થવા જોઈએ. લોકોને સાચી હકીકતથી ખબર પડવી જોઈએ. અને જ્યારે પણ હું કહું છું, કોઈ પણ પક્ષનો ચૂંટાયેલો પદાધિકારી હોય, જનપ્રતિનિધિ હોય, એનું કોઈ અપમાન થાય, એને ઉતારી પાડવાની વાત થાય અને એવું કોઈ પણ કરતા હોય, પત્રકાર કરતા હોય કે જાહેર જીવનમાં રહેનારા આગેવાનો કરતા હોય કે બીજું કોઈ પણ કરતા હોય, તો એ ક્યારેય ચલાવી ન લેવાય, ક્યારેય ચલાવી ન લેવાય.
અને ક્યારે ચલાવી ન લેવાય ત્યારે છેલ્લા 1.5-2 મહિનામાં ઉનામાં જે પ્રકારે અરાજકતા વ્યાપી છે અને જે પ્રકારનું વાતાવરણ અને માહોલ છે, અને એ વાતાવરણ અને માહોલની અંદર ઉના શહેર અને તાલુકાના નાગરિકોને સાચી હકીકત જાણવાનો અધિકાર છે. અને સાચી હકીકત જાણવાનો જ્યારે અધિકાર છે ત્યારે પ્રજા સમક્ષ સાચી વાત આવે. સાચી હકીકત કોણ લઈ આવે? એક સામાન્ય ફરિયાદ થાય એટલે પોલીસ તાત્કાલિક પહોંચી જાય, તાત્કાલિક પગલા લેવા મળે. વિરોધ પક્ષની સામેની કોઈ નાની મોટી ફરિયાદ હોય એટલે તાત્કાલિક પોલીસ પહોંચી જાય, તાત્કાલિક જામીન આપવાની વાત કરે, કડક કાયદાની વાત કરે. ત્યારે મારે પોલીસને કહેવું છે, ખાખી વર્દીને કહેવું છે કે આ બધી બાબત તમારી નજરની સામે છે, બધી તમારી નજરની સામે છે. અને હું જાહેરમાં કહેવા માંગુ છું આ જાહેર મંચ ઉપરથી કે છેલ્લા જે રીતે કદાચ જે જેલમાંથી બુટલેગરે લેટર લખ્યો છે એમાં ઉનાના ધારાસભ્યના નામે લખાણો છે, એ જગ્યાએ કદાચ મારું નામ જો લખાણું હોત તો હું જેલમાં હોત કે ક્યાં હોત? જો મારું નામ લખાણું હોત તો આ પોલીસ તરત મારે ઘેર આવે. આ વિડીયો જે જાહેર થયા છે, આ ઓડિયો જાહેર થયા છે, એમાં જે ગાળો અપાય છે એ જ ઓડિયો કદાચ ક્યાંક મારાથી થોડી ઘણી ગાળો બોલાઈ ગઈ હોત અને મારાથી ક્યાંક બોલાણું હોત તો શું થાત? તો આ ભાજપના આગેવાનો તરત પોલીસ સ્ટેશન પહોંચી જાત, મારી વિરુદ્ધ ફરિયાદ દાખલ થાત, મારી વિરુદ્ધ રજૂઆત થાત, પોલીસ ફરિયાદ દાખલ કરાત અને મને જેલમાં નાખત. કારણ કે હું વિપક્ષમાં છું, હું સત્તા પક્ષમાં નથી. સત્તા પક્ષમાં રહેનારા લોકોને તમામ પ્રકારનો પીળો પડવાનો મળે છે. લોકોને જેમ હેરાન કરવાના હોય હેરાન કરો, જેટલી દાદાગીરી કરવાની હોય એટલી દાદાગીરી કરો, જેટલા લૂંટવાના હોય એટલા લૂંટવાના કરો. કોઈ પણ પ્રકારના ધંધા હોય તો એ ધંધા અમે જ કરવા જોઈએ, બીજા કોઈ ધંધા કરવા જ ન જોઈએ. એ સિમેન્ટ ખરીદવાની હોય તો મારે ત્યાંથી જ ખરીદો, લોખંડ ખરીદવાનું હોય તો ત્યાંથી જ ખરીદો. ફટાકડા ખરીદવાના હોય તો મારે ત્યાંથી જ ખરીદો. આ પ્રકારની પરિસ્થિતિ અને આ પ્રકારનો માહોલ. ઉનાના લોકો, તમે જવાબદાર છો. તમે.
એટલે કે અહીંયા તેમના દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે ગીર સોમનાથમાં દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓ ચાલે છે, સોમનાથમાં અને તેની આજુબાજુ પણ આ અડ્ડાઓ ચાલી રહ્યા છે. એટલે હવે આ વાતને લઈ અને તેઓ મેદાને આવ્યા છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે તેમનો આ આંદોલન કેટલો રંગ લાવે છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.